કાંકરેજ તાલુકાના ગંગાપુર ગામની થળીમઠ જાગીરના મહંત બળદેવનાથ વસંતનાથે દેવ દરબારની જગ્યામાં દસનામ ગોસ્વામી સમાજ વિરુદ્ધ અભદ્ર ભાષાના ઉચ્ચારણો કરી અપશબ્દો બોલતા સમગ્ર ગોસ્વામી સમાજની લાગણી દુભાઈ છે. આ મામલે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ગોસ્વામી સમાજ દ્વારા આવેદનપત્ર આપી વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે હવે આ વિરોધની આગ પશ્ચિમ કચ્છમાં પણ પહોંચી છે. પહેલાં રાપર અને ત્યારબાદ ભુજમાં ગોસ્વામી સમાજ દ્વારા રેલી સ્વરૂપે જઈ કલેક્ટરને આવેદનપત્ર આપી સમગ્ર બનાવ અંગે યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
એને નવા મંત્રની નિમણૂક કરવામાં આવે છે. એ સત્તા દેવદરબાર મંતની છે અને મારી થળી જાગીર માટે મારું છે, મારું રહેશે. આકાશ ને પતાળ એક થઈ જશે તો દરબારી બાવાનું કોઈ પણ આમાં કશું લાગવાનું અને એમનો કોઈ ઈલાજ હોય, કોઈ કાગળ લાવે, કોઈ પુરાવો લાગે તો ચાલો દેવદરબાર સુધી એમને આપી દેવું. તમારું બાવાનું આમાં છે શું લે, મને એ પહેલું તો તમે ખબર પાડો. કેમ કે હરિપુરી મહારાજ જ્યારે માણેકપુરી દેવ થઈ ગયા એ વખતે હરિપુરીને દેવદરબારથી મેળવામાં આવેલા છે. બાકી આજે દેવદરબારનું છે અને દેવદરબારનું જ રહેવાનું છે. એ ઊંચેથી નીચે પડે તો એ કોઈ દાડો એમનું કોઈ થવાનું તો નથી, નથી, નથી. મારો બિહારેલો મન આજ સુધી કોઈ એવું નથી બનવાનું કે એ હટાઈ શકે કોઈ. અને બાવામાં તાકાત હોય તો આવી જાય મેદાનમાં. આવે ખબર પડે.
અગાઉ આ મઠની જગ્યાએ મહંત શ્રી જગદીશપુરી બાપુ દેવલોક પામતા મઢી મુકામે તેમના સેવકગણો, સંતો મહંતો તેમજ ગ્રામજનોની હાજરીમાં નવા ગાદીપતિ તરીકે કાર્તિકપુરી બાપુની ચાદર વિધિ કરવામાં આવી હતી. નિયમ મુજબ કોઈપણ મહંત દેવલોક પામે તો તેના વિધિ વિધાન મુજબ તેમની પાલખી યાત્રા તથા સમાધિ આપવામાં આવે છે, પરંતુ આવું ન કરવા સાથે મહંત બળદેવનાથ વસંતનાથ દ્વારા ગોસ્વામી સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરાતા ગોસ્વામી સમાજે આજે આક્રોશપૂર્વક રીતે પોતાની રજૂઆત કરી મહંત સામે યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી છે.
મારું નામ દેવેન્દ્રગીરી રેવાગીરી ગોસ્વામી છે. હું મહાગુજરાત મહામંડળ ગુજરાતનો ઉપપ્રમુખ છું.
આજરોજ દસનામ સમાજ જે ગુજરાતમાં વસતા લોકો માટે જે થળી જાગીર દેવ દરબાર જે કહેવાય છે ત્યાં ના એક વ્યક્તિ, એને મહંત તો ન કહી શકાય, કારણ કે એમના સંસ્કારો અને એમની ભાષા જે છે એ મહંતને અનુરૂપ છે જ નહીં. તો એને જે દસનામ સમાજ વિરુદ્ધ જે વાણી વિલાસ કરેલો, અભદ્ર ટિપ્પણી કરેલી, જે પણ શબ્દનો ઉપયોગ કર્યો તે કદાચ અત્યારે તો ન બોલી શકાય એવા શબ્દોનો ઉપયોગ કરીને દસનામ સમાજનું ખૂબ જ અપમાન કરેલ છે. આ વિશે અમે કચ્છના વિવિધ દસનામ સમાજના દરેક જગ્યાએથી લોકો ખૂબ બધા આવેલા છે ને આ વિરુદ્ધ દર્શાવવા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ કે આ ટિપ્પણી જે એમને કરેલી દસનામ સમાજ વિરુદ્ધની, કે દસનામ સમાજ આ છે તે છે, જે ન બોલી શકાય એવા શબ્દોનો ઉપયોગ કર્યો, એ દસનામ સમાજના કોઈ પણ સાધુ હોય કે સંસારી હોય એ સંસ્કાર એમાં હોતા જ નથી કે આવી ભાષાનો ઉપયોગ કરે. એ તો એક જગ્યાએ બેઠેલા લોકો મહંત કહે છે, પણ હું નથી માનતો કે એ મહંત હોઈ શકે, કારણ કે એમને મહંતના એમનામાં કોઈ ગુણ જ ન કહેવાય, એમનામાં મહંતના કોઈ સંસ્કાર જ નથી. એ પ્રમાણેની જે એમને ટિપ્પણી કરી છે એ દસનામ સમાજ ક્યારે પણ સાખી નહીં લે. ને અમે આ આવેદનપત્રથી સરકારને જણાવીએ છીએ કે આ વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરના પગલાં લે, અન્યથા અમે અમારી રીતે પગલાં લેશું. આવું એક દસનામ સમાજે નક્કી કરેલ છે. તેમજ દસનામ સમાજનું જે અપમાન થયેલ છે એમના વિરુદ્ધ સરકાર પગલાં લે એવી અમારી નમ્ર વિનંતી છે. સરકારશ્રી આ બાબતે ધ્યાન આપીને જો એ વ્યક્તિ કહેવાય છે બળદેવનાથ નામ છે એમનું, એ વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરના પગલાં લઈને એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરે અને કાયદેસર જે પણ જોગવાઈ કાયદામાં આવતી હોય, અમે તો સમાજના વ્યક્તિઓ છીએ કે કાયદામાં માનવાવાળા વ્યક્તિઓ છીએ, જો સરકાર કાયદેસર પગલાં લે તો સમાજને કદાચ અનુરૂપ લાગશે તો બરાબર છે, અન્યથા આગળ અમે ગાંધી ચિંધ્યા માર્ગે કહી શકો, યા તો એમને એવું કહેલું કે ભાઈ મેદાનમાં આવી જાઓ, તો એ પણ અમારી તૈયારી રહેશે.